આ શું વિકાસ? અહીંયા બધાના ખેતરા તો તમે જોઈ લો.
પાણી આપતા હોય તો લોકો વાવેતર કરે શિયાળાનું એમ.
હવે તલ કરશે લોકો, પાણી વગર શું કરવાના છે? પાણી જ નહીં.
આ કેનલ જ નહીં સાફ થઈ, શું પાણી પછી આવે?
કેનલ હા તો બધા ઝાડવા જ ઉગી ગયા છે કેનલમાં.
Chhotaudepur થી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં છોટાઉદેપુર જિલ્લામાં પાણી ન મળતા ખેડૂતો રોષે ભરાયા છે. જ્યાં Chhotaudepur માં પાણી ન મળતા ખેડૂતો ખેડૂતો જે છે તેની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. કાંકરિયા માઇનોર કેનાલમાં પાણી ન મળતા ખેડૂતો રોષે ભરાયાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લીંડા, ટેકરા, પાકોટ અને કાંકરિયા ગામો અસરગ્રસ્ત જોવા મળી રહ્યા છે. કેનાલ બનેલી હોવા છતાં પણ સિંચાઈ માટે પાણી ન પહોંચતું હોવાની વાત છે. narmada નિગમના અધિકારીઓ પર બેદરકારીના ગંભીર આક્ષેપો છે. કેનાલની મરામત અને સફાઈ ના કરાતી હોવાનો પણ આરોપ છે. ત્યારે કેનાલમાં જાડી ઝાંખરા ઉગી નીકળ્યા હોવાનો પણ દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. શિયાળાની ઋતુ પહેલા સફાઈ ન થતા પાણી નથી આવ્યું. સાથે જ ખેડૂતોના મકાઈ, ઘઉં અને કપાસનો પાક જો છે તે જોખમમાં જોવા મળી રહ્યો છે. ખેડૂતો દ્વારા પાણી આપો પાણી આપોના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા છે. બોરના પાણીના સ્તર ઘટતા સ્થિતિ વધુ ગંભીર થઈ છે તેવી વાત ખેડૂતોએ કરી. નજીક કોઈ વિકલ્પ સિંચાઈ સુવિધા ઉપલબ્ધ ન હોવાની વાત પણ ખેડૂતોએ કરી છે. ચોમાસાની ખેતી નિષ્ફળ ગઈ છે ત્યારે શિયાળાની આશા પણ તૂટતી દેખાઈ રહી છે. ત્યારે ખેડૂતોમાં આક્રોશ છે. narmada નિગમની બેદરકારીથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. અધિકારીઓ પાણી માટે પાણી પહોંચાડવાનો દાવો કરે છે તેવી વાત ખેડૂતોએ કરી. જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તપાસ કરે તેવી ખેડૂતોએ માંગ જે છે તે કરવામાં આવી છે. ત્યારે ખેડૂતોના કેટલાક પાકોને આગામી દિવસોમાં નુકસાન જાય તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. લાંબા સમયથી આ કેનાલોની સાફ સફાઈ અને પાણી ન આવતા ખેડૂતો જે છે તે હાલ ચિંતામાં જોવા મળી રહ્યા છે.
આ કેનલ કેટલા વર્ષોથી બનાવેલી છે પણ આ ઝાડવા ઉગી ગયા છે. અમારા ખેત પાંચ ગામનું કેનલ જાય છે, કાંકરિયા સુધી માઇનસ જાય છે પાણી. તો પાણી આપતા હોય તો લોકો વાવેતર કરે શિયાળાનું એમ.
પાણી તો બધે પાણી પહોંચી ગયું કે સરકાર?
કા પણ ના ના નથી પહોંચતું,
હવે પાણી આવતું નહીં અહીં.
પાણી નહીં આવે, સાફ જ નહીં.
આવતું નહીં.
જો જુઓ ને, પાણી નહીં, લીટો નહીં પડ્યો.
શું મુશ્કેલી પડે છે અત્યારે?
હા, તો મુશ્કેલી પડે ને સાહેબ. આ વાવેતર કરવાનું હોય શિયાળાનું તો પાણી અમે પાણી આવતું હોય તો અમે વાવેતર કરીએ ને એમ.
અને કેનાલની હાલત કેવી છે?
કેનલ હા તો બધા ઝાડવા જ ઉગી ગયા છે કેનલમાં.
અધિકારીઓ
હા, અધિકારીઓ કોઈ નહીં આવતા, હજુ તપાસ જ નહીં કરી આ બાજુ અધિકારીઓ.
અધિકારીઓ કોઈ નહીં આવતા, તપાસ જ નહીં કરી હજુ. પાણી આવે છે નહીં આવતું,
કાંકરિયા માઇનોર છે પણ અહીંયા પાણી જ આવતું નથી, કેમ કે આ બધું ખરાબ કેનલ થઈ ગઈ છે અને ઝાડવા બી બધા ઉગી જ ગયા છે. જ્યાં સુધી આ સફાઈ ના થાય અને પાણી ના આવે ત્યાં સુધી ખેડૂતો શું કરવાના છે?
પાણી નહીં.
વિકાસની વાતો કરવામાં આવે છે.
વિકાસ આ શું વિકાસ?
વિકાસ તો
અહીંયા બધાના ખેતરા તો તમે જોઈ લો, પછી વિકાસની વાત થાય. અહીંયા કઈ ઠેકાણા નહીં, આ પાણી આવતું નહીં એના માટે.
હા, પાણી વગર વિકાસ શાનો થવાનો?
અત્યારે શું વાવેતર કરેલું છે, શું મુશ્કેલી પડી રહી છે?
વાવેતરમાં હમણાં લોકો નવા ઘઉં કરવું હોય, ગમે તે કરવું હોય, પાણી વગર શું કરવાના છે? હવે તલ કરશે લોકો, પાણી વગર શું કરવાના છે? પાણી જ નહીં.
મકાઈ વાવેલી, જુવાર વાવેલી, પછી બાજરો, ઘઉં વાવેલા છે.
કેટલા વર્ષથી આ કેનાલ બનેલી
કેનલના બહુ સમય થઈ ગયો.
અને આગળ કેટલા ગામોને પાણી જાય છે?
આગળ જોવો ને સમય પેર, લીંડા, ટેકરા, કાંકરિયા.
તો બધા ખેડૂતોને મુશ્કેલી.
હા, બધા ખેડૂતોને.
શું માંગ તમારી સરકાર પાસે?
સરકાર કહે માંગ વળી કેનલનું પાણી આવે અને જ્યાં રિપેરિંગ હોય એ આ રિપેરિંગ કરવું પડે એમ. પાણી તો અત્યારે જરૂર છે ખાસ. પાણી વગર શું પાક થાય?
ચોમાસામાં ના થયું આવે, હવે શું પાણી વગર થાય.
ગામડે ગામડે પાણી પહોંચી ગયું કે?
નહીં પહોંચી, જુઓ ને અહીં આ કેનલ જ નહીં સાફ થઈ, શું પાણી પછી આવે?
ChhotaUdepur જિલ્લાના નસવાડી તાલુકાના કાંકરિયા મેનોર કેનાલ છે. પાંચ ગામોને પાણી મળે છે. આ કોઠિયાથી લગાવીને અન્ય ચાર ગામો છે ત્યાં પાણી પહોંચે છે. આ ખેડૂતો માંગ કરી રહ્યા છે કે અમને સિંચાઈનું પાણી મળવું જોઈએ. ચોમાસાની ખેતી નિષ્ફળ ગઈ, તેમાં અત્યારે શિયાળામાં ઘઉં અને મકાઈ અને અન્ય પાકોનું વાવેતર કર્યું છે, પરંતુ પાણી કેનાલમાં આવતું નથી. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ કેનાલ છે. આ કેનાલમાં એટલી હદે ઝાડવા ઉગી નીકળ્યા છે કે પાણી પહોંચે એવી સ્થિતિ નથી. સરકારે કરોડ રૂપિયાનો ખર્ચ કરી અને કેનાલ બનાવી, પરંતુ તેની મરામત કરતી નથી. narmada નિગમના અધિકારીઓ પણ ગામ સુધી પહોંચતા નથી. ત્યારે આદિવાસી ખેડૂતોની ખેતી હાલ શિયાળાની છે, તેમાં પાણીની જરૂરિયાત ઊભી થઈ છે. તેવા સમયે પાણી ના મળતા ખેડૂતોમાં નારાજગી છે. વિકાસની ગુલબાંગો વચ્ચે ખેડૂતોને સિંચાઈ માટે પાણી પણ મળતું નથી. જ્યારે આ narmada નિગમ દ્વારા કેનાલ બનાવવામાં આવી હતી, પરંતુ તેની કાળજી લેવાતી નથી. Rafiq Dhaniwala, Newz Room, Chhotaudepur.